નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
છોટાઉદેપુરના શ્રી નટવરસિંહજી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ અને શ્રી એસ.જી. પટેલ કોમર્સ કોલેજ ખાતે પોક્સો એક્ટ અંગેના જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓને પોક્સો એક્ટ બે હજાર બારની માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમનો માર્ગદર્શન પ્રિન્સિપાલ ડો. વી એમ પટેલ સાહેબ દ્વારા આપવામાં આવ્યું અને એનએસએસ વિભાગના પ્રોગ્રામ ઓફિસર ડો. અશોકભાઈ ભરવાડના આયોજન હેઠળ યોજાયો હતો. આ વેબિનારમાં મુખ્ય વક્તા તરીકે નવી દિલ્હીની સાક્ષી ગો સાથે જોડાયેલા સુશ્રી ભારતી ગોમસે હાજર રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને પોક્સો એક્ટ બે હજાર બાર અને તેના હેઠળ કાયદાકીય જોગવાઈઓ વિશે વિગતવાર માહિતી આપી. ખાસ કરીને મહિલાઓ અને બાળકો પર થતા અત્યાચાર નિવારણ અંગે ચર્ચા કરવામાં આવી. આ કાર્યક્રમમાં કોલેજના અધ્યાપકગણ અને ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના ગવર્નન્સ બોડીના સભ્ય professor Rasikbhai Rathwa, professor Pradyuman Jhala, professor Krishnaben Desai, professor Monal Desai, professor Mithunbhai Vasava અને ગ્રંથપાલ એ સી ગામિત સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને નટુભાઈ પરમારનો સહયોગ મળ્યો. વિદ્યાર્થીઓએ આ વેબિનાર દ્વારા પોક્સો કાયદા વિશે ઉપયોગી માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, Chhota Udepur.